નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સમગ્ર દેશમાં રંગોના તહેવાર ધૂળેટીની ઉજવણી કરાઈ હતી, ત્યારે સુરેન્દ્રનગરના એસી ફૂટ રોડ પર આવેલ વિદ્યાલયમાં રાષ્ટ્રીય સેવક સંઘ દ્વારા કુદરતી રંગો વડે ધૂળેટીના પર્વ પર એકબીજાને રંગો લગાડી ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર દેશ સાથે ઝાલાવાડમાં પણ રંગોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે સુરેન્દ્રનગરના એસી ફૂટ રોડ પર આવેલ ઓમકાર વિદ્યાલય ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના આગેવાનો અને સેવકો દ્વારા ધૂળેટીની સૌપ્રથમ વખત અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બજારમાં વેચાતા કેમિકલ યુક્ત અને શરીરને નુકસાનકારક રંગોને બદલે કુદરતી રંગો એટલે કે માત્ર અબીલ અને ગુલાલ તેમજ પ્રાકૃતિક રંગો વડે ધૂળેટીની ઉજવણી કરી પર્યાવરણ જાળવણીનો સંદેશો પાઠવ્યો હતો. સાથે આજની પશ્ચિમી સંસ્કૃતિમાં લોકો કેમિકલ યુક્ત રંગો વડે ધૂળેટીની ઉજવણી કરે છે, તેને બદલે કુદરતી રંગો વડે જ ધૂળેટીની ઉજવણી કરવા લોકોને પ્રેરણારૂપ ઉદાહરણ પૂરું પાડ્યું છે. ધૂળેટીની આ ઉજવણીમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના હોદ્દેદારો, યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને એકબીજા પર અબીલ ગુલાલ ઉડાડી પ્રાકૃતિક રીતે ધૂળેટીની ઉજવણી કરી હતી. Rajesh Bahurashi, Nation Plus News, Surendranagar.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.